રાજકોટની બોલબાલા સેવા સંસ્થા બની સૌરાષ્ટ્રના પુરઅસરગ્રસ્તોની અન્નપૂર્ણા. સાત દિવસમાં rajkot સહિત જામનગર, જુનાગઢ, ગોંડલ વિસ્તારોના સિત્તેર હજાર લોકોને ભોજન વિતરણ કરાયું. rajkot જિલ્લામાં અતિ ભારે વરસાદને કારણે અનેક લોકો આકસ્મિક પરિસ્થિતિનો ભોગ બન્યા હતા. અનેક ઘરોમાં પાણી ભરાયા તો હજારો લોકોને આશ્રયસ્થાનોમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આ સમયે રાજકોટની બોલબાલા સેવા સંસ્થાએ આ તમામ અસરગ્રસ્તોની અન્નપૂર્ણા બની માનવસેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાજકોટની બોલબાલા સેવા સંસ્થા વર્ષોથી જરૂરિયાતમંદોને ભોજન પૂરું પાડી રહી છે. અન્નદાન પ્રોજેક્ટ હેઠળ બોલબાલા ટ્રસ્ટ દ્વારા હરતું ફરતું અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે, જેમાં દરરોજ rajkot જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વસતા હજારો જરૂરિયાતમંદોને નિઃશુલ્ક ભોજન વિતરણની સેવા કરવામાં આવે છે. અતિવૃષ્ટિના સમયમાં પણ સંસ્થા દ્વારા રોજના દસ હજાર જેટલા લોકોને ભોજન વિતરણ કરવામાં આવી રહ્યું હતું.